તો મિત્રો, આજના નવા વ્લોગમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વર્ષ મારા માટે બહુ એટલું બધું ખાસ સારું નથી, કેમ કે મેં મારા પપ્પાને ખોયા છે એટલા માટે. ગયા વર્ષે તો પપ્પા હતા એટલે બધું આમ સારું રહેતું હતું, પણ 2025માં તો બહુ કંઈ એટલું બધું કંઈ ખાસ છે નહીં, કેમ કે અત્યારે અમારી વચ્ચે મારા પપ્પા રહ્યા નથી. આજે એમને લગભગ 4-5 મહિના થઈ ગયા છે, 4-5 મહિના થઈ ગયા એમને ઓફ થઈ ગયા એના. તો આજના માટે મારા બ્લોગ બનાવવો મારા માટે બહુ મુશ્કેલીજનક હતો, પણ તેમ છતાંય હું તમારી આગળ મારી દુઃખદ લાગણીઓ શેર કરવા માંગતો હતો, એટલા માટે આજનો આ વ્લોગ મેં પપ્પા માટે થઈને બનાવી નાખ્યો છે. તો ચલો, આજે આગળ આપણે વાત કરીએ કે પપ્પાને શું થયું અને કેવી રીતે એક્સપાયર થઈ ગયા અને શું ઘટના બની છે, એ બધી હું તમને આગળ ડિટેલ્સમાં કહેવાનો છું. તો આ વ્લોગને લાસ્ટ સુધી તમે જોતા રહેજો, એન્ડ ના કરતા અને સ્કીપ કર્યા વગર લાસ્ટ સુધી જોતા રહેજો, તો જ તમને મજા આવશે જોવાની અને સાંભળવાની. તો ચલો આગળ આપણે તમને કહું કહાની. તો વાત એવી હતી કે પપ્પાને બહુ ખાસા ટાઈમથી પહેલાં ખેતી કામ કરતા ને, તો ખાસા ટાઈમથી એમને પગનો દુખાવો રહેતો. પહેલાં પડી ગયા છે કે એવું કંઈક હતું, એટલે ઘૂંટણમાં એમને તકલીફ હતી. એટલે છેલ્લા હમણાં 2-3 વર્ષથી બહુ તકલીફો વધી ગઈ છે. એટલે એમને કે મારે ઓપરેશન કરાવવું છે, એટલે આપણે એમને એની રિપ્લેસમેન્ટ કરાવી, તો એ રિપ્લેસમેન્ટ કરાવી નાખ્યું આપણે. અને ત્યારે કાંઈ બહુ આમ વાંધો નહોતો. પછી એના 1-2 મહિના પછી એમને કંઈક કુદરતી રીતે એમને એટેક આવી ગયું. એટલે એટેક આવ્યું એમાં એમને થોડું હેરાનગતિને એવું વધી ગયું છે, અને હેરાનગતિને એવું વધી ગયું એટલે એમને આમ ધીમો એટેક આવ્યો, એટલા માટે એમના હૃદય ઉપર અને લીવર ઉપરના ફેફસા ઉપર નુકસાન વધારે કર્યું, એટલે એમને થોડા વધારે એમ હેરાન થયા. અને એક વિડીયો હું તમને અંદર મૂકીશ, તમે જોઈ લેજો એમાં. તો મિત્રો, તમે આમાં જોઈ શકો છો આ વિડીયોમાં, જ્યારે પપ્પાને પ્લાસ્ટિક સર્જરી કરાવવાની છે પગની, ત્યારે એમને આ શેલ્બી હોસ્પિટલમાં અમે દાખલ કર્યા હતા, ત્યારનો આ વિડીયો છે. તો તમે જોઈ શકો છો, ત્યારે તો પપ્પા હરતા ફરતા ને બોલતા ચાલતા હતા અને બધી ભાને હતી, ત્યારે તો એમની પોઝિશન સારી હતી. આ ત્યારનો આ વિડીયો છે, તો તમે જોઈ શકો છો આમાં. પછી એ બધું થઈ ગયું. એના પછી હવે એમના 1-2 મહિના ઓપરેશનના થયા પછી, ઓપરેશન તો આમ જો કે ની રિપ્લેસમેન્ટનું સક્સેસફુલ જ છે, એમાં કોઈ વાંધો નથી. પણ વાંધો ત્યાં થયો કે એમને રાત્રે સુવામાં ઊંઘમાં ને ઊંઘમાં કંઈક ખંજવાળી નાખ્યું કે ગમે તે થયું, એટલે ત્યાં ઉખડી ગયું. એટલે ચામડી પાતળી હતી ત્યાં એમને આખું આમ સોડું નીકળી ગયું. એટલે જે ઓપરેશનનો ભાગ હતો ત્યાં ચામડી આખી નીકળી ગઈ, એટલે ઇન્ફેક્શન લાગ્યું. અને ઇન્ફેક્શન લાગ્યા પછી આપણે ડૉક્ટર જોડે એમને લઈ ગયા, અને ડૉક્ટર જોડે લઈ ગયા એટલે ડૉક્ટરે ચોખ્ખું કહી દીધું કે આમાં ઇન્ફેક્શન છે, એટલે આમાં તમારે પ્લાસ્ટિક સર્જરી કરાવવી પડશે.
એટલે આપણે એમાં પછી પ્લાસ્ટિક સર્જનને મળ્યા, તો અમારા ડૉક્ટર હતા હાર્દિક ડોડિયા. હાર્દિક ડોડિયાને આપણે મળ્યા, સ્પેશિયલ રિપ્લેસમેન્ટ સ્પેશિયલ ડૉક્ટર છે, પ્લાસ્ટિક સર્જન છે, તો એમને આપણે મળ્યા. એમને મળ્યા પછી એમને પણ સલાહ આપી અને પછી ત્યાં દાખલ કર્યા અને રિપોર્ટને એવું કર્યું. તો રિપોર્ટમાં જે હૃદય એમનું જ્યારે પેલી સર્જરી કરાવીને ની રિપ્લેસમેન્ટની, ત્યારે એમનું 55થી 60% હૃદય ચાલતું હતું. પછી આ હૃદયનું એમના એટેક આવ્યું ને એટલે હૃદયનું સાવ ધીમું પડી ગયું, એટલે 25-30% જેટલું હૃદય ચાલતું હતું. એટલે ડૉક્ટરે ચોખ્ખી ના પાડી દીધી કે આમાં ઓપરેશન નહીં થાય, બહુ શક્ય નથી. એટલે હૃદય તમારું મિનિમમ આમ જોવા જઈએ તો 70%, 75% હૃદય ચાલતું હોય તો જ તમારું ઓપરેશન શક્ય બને, બાકી શક્ય બને નહીં. એટલે 25-30%માં આપણે ના પાડી દીધી. એટલે પછી આપણે વેક્યુમ મશીનનું પણ મેળ પડે એવો નહોતો, એટલે એ બંધ રાખ્યું આપણે. એના પછી આપણે 2-2.5 મહિના મેં મારા પપ્પાનું જાતે ડ્રેસિંગ કર્યું. રોજે દિવસમાં 2 વાર, 3 વાર, જેટલી વાર ટાઈમ મળે એટલી વાર, 4 વાર, જેટલી વાર ટાઈમ મળતો એટલી વાર ડ્રેસિંગ કરતો, એમને થોડું થોડું ચલાવતો, કસરત કરાવતો, બધું જ એમને બધા જ પ્રકારની અમે દવા દારૂ બધું કર્યું. છતાં એમને પગનો તો ઈલાજ મેં કરી દીધો, એટલે એમાં કોઈ વાંધો નહોતો. જે પ્લાસ્ટિક સર્જરી કરાવવાનું જે એમનું હતું એ તો અમે સોલ્વ કરી દીધું. 2-2.5 મહિનામાં મેં મહેનત કરી પપ્પા માટે. આટલા ટાઈમથી હોસ્પિટલમાં નોકરી કરું છું તો એના માટે એટલી તો ફરજ બજાવી શકું, કેમ કે પપ્પાએ અમારા માટે છે ને આખી જિંદગી એમની કાઢી નાખી, એમના દુઃખ ભૂલી ગયા. આટલું સુખ પામવા માટે એમને એમનું પોતાનું દુઃખ જતું કરી નાખ્યું, તો આપણે આટલું તો પપ્પા માટે કરી જ શકીએ ને. એટલા માટે મેં પછી એ ડ્રેસિંગને એવું કરીને બધું મટાડ્યું ને એવું કર્યું. પછી હૃદયનું ચાલ્યું, એટલે હૃદયનું પછી આપણે યુએન મહેતામાં અમારે હૃદયની સારવાર ત્યાં ચાલુ કરી. એટલે ધીમે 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 એક મહિનો થયો, 2 મહિના થયા, એમ કરતાં કરતાં એમને 1-2 વાર બીમાર પડી ગયા. પણ બીમાર પડ્યા પછી દાખલ કર્યા, પણ ધીમે ધીમે તો શરીર તમારી ઉંમર થતું જાય એટલે તાકાત બહુ કંઈ રહે નહીં શરીરમાં. એટલે પછી છેલ્લી વાર એમને અમે માર્ચ મહિનામાં એડમિટ કર્યા હતા યુએન મહેતામાં. એટલે પછી એના પછી ડૉક્ટરે ના પાડી દીધી કે આમાં કંઈ સારું થશે નહીં હવે. એટલે પછી પપ્પાને જે કાંઈ સેવા થાય એ સેવા ઘરે ને ઘરે કરજો. એટલે અમે ઘરે ને ઘરે સેવા કરી. છેલ્લા એમને એક 6-7 મહિનાથી એમને વધારે તકલીફ વધી ગઈ. પછી ધીમે ધીમે જેટલું થતું હતું એટલે ઘરે ને ઘરે સેવા કરી, મેં કરી, મારા મમ્મીએ કરી, બધાએ બહુ બધી ફરજો બજાવી છે.
એટલે હું તો બધાને એટલું જ કહીશ મિત્રો કે જો તમારે તમારા મમ્મી પપ્પા, મા બાપ હોય કે દાદા દાદી હોય કે ઘરમાં કોઈ વડીલ હોય, આવી રીતે બીમાર હોય અથવા તો ઉંમર લાયક હોય, તો એમની સેવાનો મોકો મળે તો સેવા તમારે તમારી રીતે પૂરેપૂરી સેવા કરી લેવી. જિંદગીમાં જતા રહ્યા પછી આપણને પસ્તાવો ના થાય એના માટે. એટલે જેના ઘરમાં મા બાપ હોય, વડીલો હોય, એ બધાને હું નમ્ર વિનંતી કરું છું કે જેટલું બને એટલું વધુમાં વધુ તમે પણ સેવા કરો અને મા બાપને જેટલું મા બાપે આપણને મોટા કર્યા એનું એમ આપણા સંસ્કાર, એમના સારા સંસ્કાર રાખવા અને મા બાપની સેવા કરવી. એટલે હું તો બધાને આજ સલાહ આપીશ. એટલે તમે પણ આ વસ્તુ ધ્યાન રાખજો, કેમ કે પપ્પા હોય ને તો પરિવારમાં કોઈને તકલીફ નથી પડવા દેતા અને પપ્પા એમના સંતાનો માટે, પરિવાર માટે બધું જ દુઃખ ભૂલીને, એમનું પોતાનું દુઃખ ભૂલીને પરિવારની જોડે હળીમળીને રહેતા હોય છે. રાત દિવસ મહેનત કરતા હોય છે. છોકરાઓને ભણાવવા ગણાવવાનું સંપૂર્ણ જવાબદારીઓ પપ્પાના માથે હોય છે. કેમ કે પપ્પાને ગમે તેટલું દુઃખ હોય કે ગમે તેવું દર્દ હોય તો એ ક્યારેય પરિવારની આગળ શેર કરતા નથી અને એ બધા દુઃખો આપણા માટે ભૂલી જાય છે. અને મારા પપ્પાએ તો બહુ અમારા માટે ઘણી બધી મહેનત કરી છે. મને આટલું ભણાયા ગણાયો, મારા બહેનોને ભાઈઓને બધાને ભણાયા ગણાયા છે, બધાની માટે બહુ જ મહેનત કરી છે. તો આજે અમારી વચ્ચે મારા પપ્પા નથી, તો આજે એમની ખોટ મને બહુ જ પડે છે અને હંમેશા માટે મને મારા પપ્પાની ખોટ રહેશે. કેમ કે જે મારા પપ્પા કરીને ગયા ને એ અમારા હવે અમે કોઈ કરી શકવાના નથી. એટલા માટે હંમેશા મારા પપ્પા તો મારા દિલમાં હંમેશા વસતા રહેશે અને હંમેશા રહેશે હંમેશા માટે. મિત્રો, બીજી વસ્તુ એ છે કે હું હોસ્પિટલમાં જ નોકરી કરું છું. જો કોઈ તમારી આજુબાજુમાં પણ એવા કોઈ ગરીબ દેખાય અથવા કોઈ બિલ ન ભરી શકતા હોય, કોઈની સેવા માટે કંઈ જરૂર હોય, એવું કંઈ હોય, તો પણ મને કોન્ટેક્ટ કરી શકો છો. આપણે સેવા પણ કરી શકશું. બધાની સેવા કરવા માટે આપણે ઉપલબ્ધ છીએ ગમે ત્યારે. અને હું આ બાબતો તો હું પહેલાંથી જ ઇન્ટરેસ્ટ ધરાવું છું. એટલે આ એક ભગવાન જેવું કહેવાય, ભગવાનથી મોટા કોઈ હોય નહીં. એટલે આ વડીલો આપણા માટે મોટામાં મોટો ભગવાન આ વડીલ જ છે. એટલે આપણા મમ્મી પપ્પાની સેવા કરાય અને આજુબાજુમાં કોઈ એવા દેખાતા હોય તેમની સેવા કરવું એ આપણા માટે બહુ સારી વસ્તુ છે. એટલે તમે પણ આવું બધું જ્યાં કોઈ દેખાતું હોય તો ત્યાં સેવા કરી લેવાની. સેવાનો મોકો ભગવાને જ્યારે આપ્યો હોય ત્યારે સેવાનો લાભ લઈ લેવો, કેમ કે આવેલો મોકો બીજી વાર મળતો નથી. એટલે જે મળેલું ક્યારેય ગુમાવવું નહીં અને ગુમાવેલું ફરીવાર મળતું નથી. એટલે આ વસ્તુ તમારે ધ્યાન રાખવાની.
છેલ્લો છેલ્લો વીડિયો મારા પપ્પાનો છે, જે છેલ્લો ક્ષણ અને એમને શ્વાસ લીધો એની આ તસવીર છે. તો ભગવાનને હું એટલી જ પ્રાર્થના કરીશ કે ભગવાન, કોઈની જોડે આવું ના. જરૂર તો અમારે હજી તમારી હજી પણ કુદરતને ગમ્યું તે ખરું. I miss you પપ્પા. અને આજે જે કાંઈ હું અહીંયા સુધી પહોંચ્યો છું અને જે કાંઈ આ છું, તમારી વચ્ચે બોલી શકું છું, જે કાંઈ કરી શકું છું કે જે કાંઈ છું એ બધું મારા પપ્પાના આધારે છું બધું, બરાબર? એટલે આપણે ક્યારે એવો કોઈ દિવસ કોઈ ખોટો ઘમંડ કરવો નહીં. તો આ બધી વસ્તુ ધ્યાન રાખ્યા જેવી છે મિત્રો. તો તમારે પણ તમારા વડીલોની આ રીતે જ સેવા કરવી પડે અને સેવા કરતા રહો. સેવાનું કામ તો બહુ સારું કામ છે, કેમ કે લોકો વૃદ્ધાશ્રમમાં પણ સેવા કરતા હોય છે, ક્યાંક ને ક્યાંક ઘરે જઈને મદદ કરતા હોય છે. એટલે ઘણા બધા અત્યારે સોશિયલ મીડિયામાં વીડિયો તમે જોતા હો છો, ઘણા બધા લોકો ઘણા બધાને મમ્મી પપ્પા નથી હોતા તો આજુબાજુમાં કોઈ એવા હોય ઉંમર લાયક એમની પણ સેવા કરતા હોય છે. એટલે સેવા કરવી એ કંઈ ખોટું કામ નથી, સેવા એ સારું કામ છે. સેવા કરવી ને એ તો મહેનતનું ફળ કહેવાય. ગમે ત્યારે તમને જીવનમાં ગમે ત્યારે એ કામ લાગશે. એટલે હું તો બધાને એટલું જ કહીશ કે ઘરમાં તમારા મમ્મી પપ્પા હોય તો એમને સંપૂર્ણપણે તમે એમના કોઈ દુઃખ આપ્યા વગર તમે એમના માટે જેટલું કરી શકો એટલું વધુ વધુ મહેનત કરવાની અને મહેનત કરતા રહો અને મમ્મી પપ્પાને સાચવો. કોઈ દિવસ ક્યારેય દુઃખ ન થવા દેવું, મમ્મી પપ્પાને દુઃખ ન પડવા દેવું, આ બધું ધ્યાન રાખ્યા જેવું છે. તો મિત્રો, બસ આજના બ્લોગ માટે આટલું જ છે. તમે બધાય પણ પ્રાર્થના કરજો કે મારા પપ્પા માટે તમે પણ પ્રાર્થના કરજો અને બે લાઈન તમે પણ શ્રદ્ધાંજલિ માટે કોમેન્ટમાં શ્રદ્ધાંજલિ આપી દેજો.